નમસ્કાર, Dr. Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધીય પ્રયોગ અને ઔષધિઓના ગુણ વિશે જોઈએ છીએ અને એમાં જોઈએ છીએ સુપ્રસિદ્ધ ઔષધ અશ્વગંધા. તો અશ્વગંધાના બીજા વિશેષ ગુણો છે એ આજે આપણે જોઈએ. અશ્વગંધા ચૂર્ણ અને આમળાનું ચૂર્ણ અને ગળોનું ચૂર્ણ ત્રણેય મિક્સ કરીને લેવાથી ગમે તેવા રોગની અંદર ફાયદો થાય છે અને આપણી ઇમ્યુનિટી સિસ્ટમ હોય એ ડેવલપ થાય છે, જેના કારણે આપણે બીજા રોગ થતા હોય એની અંદરથી પણ આપણે બચી શકીએ છીએ. વધારામાં ચામડીના રોગોની અંદર અશ્વગંધા ચૂર્ણ તેલમાં મિક્સ કરી અને લગાવવાથી ફાયદો થાય છે. અને જે ગુમડા થતા હોય તો ગુમડાની અંદર અશ્વગંધાના મૂળને ગૌમૂત્રમાં વાટીને લેપ કરવાથી ગુમડા પાકે છે અને બીજા ગુમડા થતા નથી. ખાસ તો એક ગુણ કે જે સ્ત્રીને ગર્ભ ન રહેતો હોય તે સ્ત્રીને અશ્વગંધા ચૂર્ણ અને એને દૂધમાં કાઢો બનાવી અને ઘી સાથે લેવાથી તે સ્ત્રીને ગર્ભ રહે છે. અને જ્યારે પ્રસૂતિ આવે પછી એને ધામણ ઓછું આવતું હોય, એટલે કે દૂધ ઓછું આવતું હોય, તો તે સ્ત્રીને અશ્વગંધા ચૂર્ણ, ભોયકોડું અને જેઠીમધનું ચૂર્ણ ત્રણેય મિક્સ કરી અને દૂધમાં કાઢો બનાવી અને ઘી સાથે લેવાથી એની અંદર એને દૂધ વધારે આવે છે. કમરનો દુખાવો હોય તો અશ્વગંધા ચૂર્ણને ખડી સાકર સાથે લેવાથી ફાયદો થાય છે. આવા બધા અશ્વગંધા ચૂર્ણના ઘણા બધા ગુણો છે. બીજી બધી ઔષધિઓના ઔષધીય પ્રયોગ અને ગુણો માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.